સરપંચોને આવનારા દિવસોમાં વલભીપુર તાલુકાના 54 54 ગામમાં ખૂબ જ સારી સેવા કરે, એને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં 4-5 લોકો રહ્યા એ આદરણીય ધારાસભ્ય.
જો તમે કદાચ ભાજપના ધારાસભ્ય સામે આટલું બોલશો તો તમારા સામે શિસ્ત ભંગના પગલાં લેવાશે. છેલ્લા થોડા દિવસથી ભાવનગરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ભાજપના જ ગઢડાના ધારાસભ્ય સામે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખે ભ્રષ્ટાચાર સહિતના સણસણતા આક્ષેપો કર્યા હતા, પરંતુ ક્યાંક હવે આ આક્ષેપો જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખને ભારે પડ્યા હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગર જિલ્લા ભાજપમાં આંતરિક વિખવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે ભાજપના જ ગઢડાના ધારાસભ્ય સામે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખે ભ્રષ્ટાચાર સહિતના ઘણા બધા આક્ષેપો કર્યા હતા અને તેનો પડઘો હવે ક્યાંક પ્રદેશ કક્ષા સુધી પડ્યો છે. અને પ્રદેશની સૂચના અનુસાર જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ છે તેમના ઉપર શિસ્ત ભંગની જિલ્લા ભાજપના અધ્યક્ષે નોટિસ ફટકારી છે, જેથી રાજકીય ગરમાવો પણ આવ્યો છે. વલભીપુર તાલુકાના ભાજપના રાજકારણે સમગ્ર જિલ્લા ભાજપના સંગઠનને હચમચાવી નાખ્યું છે. ભાજપ પ્રેરિત વિજેતા થયેલા સરપંચો જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા સન્માન સમારોહનો વિરોધ કરીને ક્યાંક તાજેતરમાં વલભીપુર તાલુકાના ભાજપ પ્રેરિત સરપંચોને લીમડા ગામે સેવાહી સંગઠનના શીર્ષક હેઠળ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ ખરેખર જિલ્લા ભાજપ દ્વારા નહોતો કરવામાં આવ્યો અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સરપંચોના સન્માન કરતા પણ ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા છે અને વલભીપુર તાલુકા ભાજપના સંગઠન સામે નારાજગીનો એક સૂર હતો. પરંતુ આ સંમેલનમાં ભાવનગર જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષે ગઢડાના ભાજપના જ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા સામે અને તેમના મળતિયાઓ દ્વારા જે સુજલામ સુફલામના કામો છે, તળાવો અને કેનાલના કામો છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ધારાસભ્ય આ લોકોને છાવરતા હોય તેવા પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જે રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો હોય છે એ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યની સાથે મિલીભગત કરીને કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય છે, એવા ઘણા બધા આક્ષેપો છે તે તેમના દ્વારા મૂકવામાં આવ્યા હતા અને ખાસ કરીને કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા લેતા હોવાનો પણ ક્યાંક આક્ષેપ મૂક્યો હતો. ખુલ્લેઆમ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ દ્વારા ભાજપના જ ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા અપાયેલી સૂચના બાદ હવે ભાવનગર જિલ્લા ભાજપના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા ભાજપના પૂર્વ અધ્યક્ષ છે તેમની સામે શિસ્ત ભંગની નોટિસ ફટકારવામાં આવી છે. ખાસ કરીને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જેમણે દ્વારા આ દરેક આક્ષેપો લગાડવામાં આવ્યા હતા તેમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની સામે ખુલીના આક્ષેપો કર્યા, ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા, એ બાદ તેમની સામે આવા પગલાં લેવામાં આવ્યા છે. શું ખરેખર એ ધારાસભ્યના સામે કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ, તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને ભાજપના પૂર્વ અધ્યક્ષને શિસ્ત ભંગની નોટિસ આપતા ભાવનગર જિલ્લાના રાજકારણમાં અત્યારે હાલ ચર્ચાનો મુદ્દો પણ બન્યો છે. જે તે સમયે જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષે જે ધારાસભ્ય છે એમના ઉપર પ્રહાર કરતા અને ખાસ કરીને તેમના ઉપર આક્ષેપો મૂકતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
મુકેશભાઈ, શિસ્તબદ્ધ સંગઠન, પક્ષ શિસ્તબદ્ધ છતાં પણ એક વિરોધનો કાર્યક્રમ શું કામ?
આ વિરોધનો કાર્યક્રમ છે જ નહીં. આ સેવાઈ સંગઠન અમારું એક ગ્રુપ ચાલે છે તાલુકાનું અને અમે વર્ષોથી આમાં કામ બધા કરી રહ્યા છીએ. છેવાડાના માનવી સુધી સેવાનો લાભ મળે એ પ્રયત્ન કરી રહ્યા છીએ. આ વખતની તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં અમારા તાલુકાની 47 ગ્રામ પંચાયત પૈકી 24 બિનહરીફ થઈ હતી, 23 ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને અમારા સરપંચો જ્યારે ચૂંટાઈને આવ્યા હતા ત્યારે અમને એક ઉત્સાહ હતો કે અમારા સરપંચોનું સન્માન કરવું છે. અમે સન્માનનું આયોજન કર્યું. એ ઘણા મિત્રોને નહીં ગમ્યું હોય, પરંતુ અમે સેવાઈ સંગઠન દ્વારા અમે આ સરપંચોનું સન્માન કર્યું છે અને સાથે અમારા સરપંચો જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી કામ કરતા હતા અને હરાવવા માટે અમુક ચોક્કસ લોકોએ કામ પણ કર્યું હતું, એને એક આ બોધપાઠ મળે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિરોધ વચ્ચે પણ ચૂંટાઈને આવે છે, જનસેવા જે કરી હોય છે ઉગીને નીકળે છે, એ બતાવવા માટેનો પણ આ એક કાર્યક્રમ છે. સાથે સરપંચોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છે. સરપંચોને આવનારા દિવસોમાં વલભીપુર તાલુકાના 54 54 ગામમાં ખૂબ જ સારી સેવા કરે, એને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં 4-5 લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એના ધારાસભ્ય છાવરે પણ છે. ત્યારે અમે લોકોએ નિષ્ઠા, પ્રામાણિકતા, પારદર્શકતાને જેને કહેવાય કે અગ્રેસર રાખીને સારામાં સારું કામ થાય એ માટેનો અમારો જનજાગૃતિનો આ કાર્યક્રમ છે. સરપંચોનો સંવાદ પણ છે, સરપંચોનું સન્માન પણ છે, સાથે સરપંચોને હૂંફ અને લાગણી મળી રહે એ માટેના અમારા પ્રયાસો છે. આવનારા દિવસોમાં જે કાંઈ કરવું છૂટશે એ આ જે ચંડાળ ચોકડીઓ છે અને જે સરપંચોને બાકીના લોકોને એન can પ્રકારે દબાવે છે એના પંજામાંથી મુક્ત કરાવવા માટે છેક સુધી રજૂઆત કરવી પડશે. તો એના માટે વલભીપુર તાલુકો કટિબદ્ધ આજે બન્યો છે અને આવનારા દિવસોમાં 1000થી 1500 લોકો સાથે ગાંધીનગર કૂચ કરીને અમે બધી જ વાતો રહી એ વિસ્તારની વાતો અમે મૂકવા જવાના છીએ.
ખાસ કરીને જે રીતનો ભ્રષ્ટાચારની આક્ષેપની વાત છે, કઈ પ્રકારની કામગીરી છે સામેના પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે?
ખાસ કરીને અમારા તાજેતરમાં જ તે કોલેજનું બિલ્ડિંગ એક બનાવવામાં આવ્યું, વલભીપુર તાલુકાની કોલેજ બનાવવામાં આવી, મામલતદાર કચેરી બનાવવામાં આવી. અમારો નેશનલ હાઈવે છે એ વલભીપુરથી ઘાંઘળી સુધી, આ બાજુ વલભીપુરથી કેરિયા ઢાળ સુધી, આ બધાનું કોન્ટ્રાક્ટરને દબાવીને માટીકામ લઈ અને એમાં પણ ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો. કોલેજના બિલ્ડિંગમાં પણ કોન્ટ્રાક્ટરને દબાવીને રોકડ રકમ લેવામાં આવી છે. સાથે ગેસની પાઇપલાઇન નીકળી એમાં ખૂબ મોટો મસ્ત લગભગ અંદાજે 10 લાખ જેટલી રકમ લેવામાં આવી છે. મામલતદાર કચેરીમાં પણ બિલ્ડિંગ બન્યું એમાં પણ પૈસા લેવામાં આવ્યા છે. આવા તો તમને હું વાત કરું તો અનેક પ્રકારના ભ્રષ્ટાચારો છે. આ ભ્રષ્ટાચારથી વલભીપુરની પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. ત્યારે એટલી બધી હજારો, તમે જોયું કે સેંકડોની હાજરીમાં વિશાળ જનમેદની કાર્યકર્તાઓ ઉમટી પડી છે. અને આ જે વર્તમાન શાસક છે એની સામેની આક્રોશ છે. ત્યારે પ્રદેશ કક્ષાએ અમે રજૂઆત કરીને પ્રદેશના ધ્યાન ઉપર આ વાત મૂકવાના.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.